બોટાદ જીલ્લાના રાણપુર પાસે આવેલ શ્રીજી વિદ્યાધામ ગુરુકુલ કરમડ ખાતે ભવ્ય શાકોત્સવ ઉજવાયો છે. આચાર્ય મહારાજ શ્રી પૂજ્ય રાકેશજી પ્રતા- પ્રસાદજીની ઉપસ્થિતિમાં દિવ્ય શાકોત્સવ, સાત હજાર લોકોએ આઠસો મણ રીંગણાના શાકનો મહાપ્રસાદ લીધો છે. બોટાદ જિલ્લાના રાણપુર પાસે લીંબડી રોડ ઉપર આવેલ શ્રીજી વિદ્યાધામ ગુરુકુલ કરમડ ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણના શાકોત્સવનું ખૂબ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો પહેલા ભગવાન સ્વામિનારાયણે લોયાધામ ખાતે સાહીઠ મણ રીંગણા અને બાર મણ ચોખા ઘીથી શાક બનાવી શાકોત્સવ કર્યો. તે વખતના શાકોત્સવની ઝાંખી કરાવતો ભવ્ય શાકોત્સવ શ્રીજી વિદ્યાધામ કરમડ ગુરુકુળ ખાતે યોજાયો છે. આ શાકોત્સવમાં વડતાલથી ખાસ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગઢપુરથી પણ મોટી સંખ્યામાં સંતોની ઉપસ્થિતિ રહી હતી. સંસ્થાના સ્થાપક પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી દ્વારા શાકોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રીજી વિદ્યાધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કરમડ ખાતે ભવ્ય ભવ્યાતિ ભવ્ય શાકોત્સવનું એક સુંદર મજાનું આયોજન સંસ્થાની અંદર કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને શ્રી હરિની પૂર્ણ કૃપાથી, આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના પૂર્ણ આશીર્વાદથી તેમજ ગઢપુર ટેમ્પલ બોર્ડ અને ટ્રસ્ટી મંડળના સાથ અને સહકારથી ગુરુકુલના આંગણે ગુરુકુલના સંસ્થાપક એવા પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપદાસજી સ્વામીના આયોજન તળે ખૂબ સુંદર મજાના ભગવાન શ્રી સ્વામિનારાયણના શાકોત્સવનું આયોજન થયું, જેમની અંદર લગભગ લગભગ સાતથી આઠ હજાર હરિભક્તોએ પ્રસાદ લીધો. સભાની અંદર પણ મોટી સંખ્યામાં સંતોની ઉપસ્થિતિ રહી, મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિ હતી. ખાસ કરીને અમારે અમેરિકાથી વિરેશભાઈ પુરુષોત્તમદાસ પટેલ તેમજ સાથે સાથે અમારે અહીંયા રાણપુરના ટેક્સપિન બેરિંગ કંપનીના માલિક એવા અમારે વિશાલભાઈ મકવાણા, આરએમપીના માલિક એવા અમારે મિતેનભાઈ મકવાણા વગેરે વગેરે ખાસ રાણપુરના આગેવાનો, અલગ અલગ જગ્યાએથી મહેમાનોની પાવન ઉપસ્થિતિ હતી અને ખૂબ સુંદર મજાના શાકોત્સવનું આયોજન સંસ્થાની અંદર કરવામાં આવ્યું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાણા અને ખૂબ બધાએ લાભ લીધો અને ધામધૂમથી આજે અહીંયા આવું સરસ મજાનું આયોજન ભગવાન શ્રી સ્વામિનારાયણના શાકોત્સવનું કરવામાં આવ્યું હતું. આવા નવા સમયા ઉત્સવો આ સંસ્થા દ્વારા અવારનવાર થતા રહે છે. આગામી સમયની અંદર પણ પંદરમી માર્ચે અહીંયા ઘનશ્યામ મહારાજનો ચતુર્થ વાર્ષિક પાટોત્સવ છે અને એકાવન જેટલા સમૂહ લગ્નોત્સવનું પણ આ સંસ્થાની અંદર જ્યારે આયોજન કર્યું છે, ત્યારે આગામી પંદરમી માર્ચ બે હજાર ચોવીસે પણ આપ સૌ કોઈને અમે આમંત્રણ પાઠવીએ છીએ. જય સ્વામિનારાયણ.